નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેર અકોટા વિસ્તારમાં બેનરો લગાવવામાં આવ્યા. અકોટા વિસ્તારની પરસોત્તમ નગર સોસાયટીના રહીશોએ લગાવ્યા બેનરો. એમાં સ્પષ્ટપણે લખેલ હતું કે કોઈપણ પક્ષના રાજકારણીઓ, પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ એ માટે પુરુષોત્તમ નગરમાં પ્રવેશ બંધી, કારણ કે પૂર પરિસ્થિતિમાં વડોદરા મહાનગર કોર્પોરેશન વિસ્તારમાં કેટલાય પક્ષના નેતાઓ, પ્રમુખો, કાર્યકરોની ઓફિસો અને કાર્યકરો આવેલા છે. તેમાંના કોઈપણ પક્ષના નેતાઓ અને કાર્યકરો આવી પૂર પરિસ્થિતિમાં અમને કોઈ પણ પક્ષ દ્વારા મદદ મળી ન હતી. પૂર પરિસ્થિતિમાં કોઈપણ પક્ષના નેતા, પ્રમુખ, કાર્યકર્તાઓ અમને મદદે આવ્યા ન હતા. જેથી પુરુષોત્તમ નગરના નાગરિકો દ્વારા બેનરો લગાવવામાં આવ્યા કે કોઈપણ પક્ષના રાજકારણી, પાર્ટીના નેતાઓ માટે પ્રવેશબંધી છે. રિપોર્ટ યતીન વાડન. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
છે હાજરા હજુર અમારો કોર્પોરેટર. આજની તારીખ આજની તારીખમાં.